જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા પ્રેરિત ડાયટ ભુજ દ્વારા આયોજિત એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલ 2023માં હું સતીશકુમાર શંભુભાઈ સોરવડિયા, શ્રી સરકારી માધ્યમિક શાળા મથલ, આપનું સ્વાગત કરું છું. મારો ઇનોવેશનનો વિષય ડ્રોપઆઉટ અને સ્થાયીકરણ છે. આ ઇનોવેશન ઉદ્ભવવાનું કારણ વિદ્યાર્થીઓ શાળામાં અનિયમિત અને ડ્રોપઆઉટ રેશિયો વધુ જોવા મળ્યો હતો. વિદ્યાર્થીઓ શૈક્ષણિક પ્રક્રિયાઓમાં નિષ્ક્રિય જોવા મળ્યા હતા. એને ધ્યાને લઈ અને કેટલાક હેતુઓ સિદ્ધ થાય તે માટે આ ઇનોવેશન હાથ ધરાયું છે. હેતુઓની વાત કરું તો વિદ્યાર્થીઓ શાળામાં નિયમિત બને અને વિદ્યાર્થીઓનો ડ્રોપઆઉટ રેશિયો ઘટે, સરાસરી હાજરી વધે, વિદ્યાર્થીઓ શાળામાં સક્રિય રીતે દરેક શાળાકીય પ્રવૃત્તિઓ જે છે એમાં ભાગ લે, તે હેતુસર એક કાર્યનું આયોજન નક્કી કર્યું હતું, જેમાં સમગ્ર શાળાના તમામ વિદ્યાર્થીઓને આવરી લઈ અને વિદ્યાર્થીઓનું જૂથ બનાવ્યું. આમ 10 જૂથ બનાવીને અને અલગ અલગ કાર્યની વહેંચણી કરી હતી. તેઓની વચ્ચે જૂથ ભાવના કેળવાય તે હેતુસર એક નોટિસ બોર્ડ ઉપર અલગ અલગ પ્રવૃત્તિઓનું આયોજન કર્યું હતું અને એ મુજબ દરેક વિદ્યાર્થીને કાર્યભાર સોંપવામાં આવ્યો હતો. પ્રાર્થના સંમેલનની વાત કરીએ તો પ્રાર્થના સંમેલનમાં પણ એક 3D model બનાવ્યું હતું અને એ મુજબ જ વિદ્યાર્થીઓ પ્રાર્થના સંમેલનમાં પોતાનું જે કાંઈ કાર્ય સોંપાયો હોય એ કાર્ય ડિસ્પ્લે થતું હતું. આ સાથે વર્ગ વ્યવહારની વાત કરીએ તો વર્ગ વ્યવહારમાં પણ વિદ્યાર્થીઓ ગણિત અને વિજ્ઞાનના TLM દ્વારા શિક્ષણ મેળવતા થયા હતા અને તેઓ દ્વારા પ્રયોગનું સ્વનિદર્શન બીજા મિત્રોને કરતા થયા. પ્રોજેક્ટ કાર્ય આપી અને સમસ્યાનું હલ કઈ રીતે લઈ શકાય. ત્યારબાદ આ જે જૂથ કાર્ય કરી રહ્યો હતો એમના આધારે એક સ્કોરબોર્ડ તૈયાર કર્યું હતું અને એ સ્કોરબોર્ડના આધારે જે વિશેષ વિદ્યાર્થીઓ વિશેષ કામગીરી હોય એમને સન્માનિત કરાયા હતા. આ સિવાય કેટલીક અન્ય એક્ટિવિટીનો સમાવેશ થાય છે, જેમાં શાળામાં જ દરેક જૂથ 100 સ્ક્વેર ફૂટમાં ખેતીવાડી કરી હતી અને એમાં પોતાને અનુકૂળ બીજનું વાવેતર કર્યું હતું. સાથે ટીમ દ્વારા અલગ અલગ વિચારો, વિચારપેટી જે બનાવી હતી, આઈડિયલ બોક્સ જેને અમે કહીએ છીએ, એમાં વિચારો પોતાના રજૂ કરતા હતા. સાથે જ જે કાંઈ એક્ટિવિટી અને આ ઇનોવેશનના સંદર્ભે જે કાંઈ શાળામાં કાર્ય થઈ રહ્યું હતું તેનો એક રાઇટઅપમાં વિદ્યાર્થીઓએ એનો પ્રતિભાવ આપ્યો હતો.
હવે હું વાત કરીશ આ જે ઇનોવેશન છે, પ્રયોગ છે, એનું નવતર પ્રયોગનું મૂલ્યાંકન. તો મૂલ્યાંકનમાં વર્તણૂકના આધારે અને જે દરેક જૂથ પ્રમાણે જે સ્કોરબોર્ડ તૈયાર કર્યું છે, સ્કોરબોર્ડના આધારે મૂલ્યાંકન. પરિણામની વાત કરીશ તો આ નવતર પ્રયોગ પહેલા 2021-22 અને 23-24ની જો વાત કરું તો સરાસરી હાજરી છે 70થી 75%ની વચ્ચે, અને સામે ડ્રોપ આઉટની વાત કરું તો ડ્રોપ આઉટ છે એ અગાઉ 2021-22માં 17% જેટલા વિદ્યાર્થીઓ, 50-55ની એવરેજ વિદ્યાર્થીઓની વાત કરીશ ત્યારે, અને વર્ષ 2022-23ની વાત કરું તો 31% સુધીના બાળકો, એટલે કે 15 જેટલા વિદ્યાર્થીઓએ શાળા છોડી હતી. ત્યારબાદ આ વર્ષની વાત કરીએ તો આ વર્ષે માત્ર 3થી 4 વિદ્યાર્થીઓએ જ શાળા છોડી હતી. તેમ છતાં હાલ પ્રયાસો શરૂ છે કે વિદ્યાર્થીઓ શાળામાં નિયમિત બને. ત્યારબાદ આ નવતર પ્રયોગની ઉપયોગિતાની વાત કરીશ તો આ ગુજરાતની પણ રાષ્ટ્ર લેવલે પણ જે શાળાઓમાં વિદ્યાર્થીઓ અનિયમિત છે, સરાસરી હાજરી ઓછી છે, શાળાનો ડ્રોપ આઉટ વધારે છે, ત્યાં આ નવતર પ્રયોગ ચોક્કસપણે લાગુ કરી શકાય છે. વિસ્તૃતીકરણની વાત કરીશ તો હાલ મારી શાળામાં આ પ્રયોગ કાર્યરત છે. સાથે સાથે મારા જ ક્લસ્ટર એટલે કે મથલ ક્લસ્ટરની અન્ય 4 શાળાઓમાં જે કાંઈ અહીંયા મેં મારા વિચારો નવતર પ્રયોગ રજૂ કર્યો છે એ વિચારો ત્યાં પણ શેરિંગ થઈ રહ્યા છે. અને સાથે તાલુકાની વાત કરું તો તાલુકાની બીજા આ જિલ્લામાં અન્ય તાલુકામાં પણ 2 શાળા અને અન્ય જિલ્લાની પણ 2 શાળાઓની, એટલે એમ કરીને લગભગ અંદાજિત 10થી 15 શાળાઓની વચ્ચે આ નવતર પ્રયોગના વિચારો શેરિંગ કાર્ય થઈ રહ્યું છે અને ત્યાં પણ આ કાર્ય થઈ રહ્યું છે. માર્ગદર્શન મારા દ્વારા અપાઈ રહ્યું છે. સોશિયલ મીડિયાના દ્વારા પણ આ વિચારો પ્રગટ થઈ રહ્યા છે. હાલ ટીએલએમ અને જે કાંઈ ગણિત અને વિજ્ઞાનની જે મેથોડોલોજી છે, પ્રયુક્તિ છે, અલગ અલગ પ્રયુક્તિથી શિક્ષણ કાર્ય જે શાળામાં થઈ રહ્યું છે એનો યુટ્યુબના માધ્યમથી અન્ય શાળાઓને પણ ફાયદો થાય તે હેતુસર બીજી શાળાઓને પણ શેર કરી રહ્યો છે. અસ્તુ, જય હિન્દ.